મિત્રો, આખા ગુજરાતમાં તમે કોઈ ધંધો કરો છો, વેપાર કરો છો અને એની એડવર્ટાઈઝ અમારી ચેનલમાં મૂકવા માંગતા હોય તો મિત્રો, અમે તદ્દન ફ્રીમાં અમે એડવર્ટાઈઝ મૂકી આપીશું. તો મિત્રો, એડવર્ટાઈઝ મૂકવા માટે તમારે શું કરવાનું છે જુઓ. મિત્રો, તમારા ધંધા અને વેપારની એડવર્ટાઈઝ આપવા માટે તમારે એક વિડીયો મોકલી આપવાનો છે એક મિનિટનો ઉતારીને, અને તમારું પૂરું એડ્રેસ અને તમારો પૂરો મોબાઈલ નંબર નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપવાનો છે. મિત્રો, આજે આપણે વાહન નંબર એક ઉપર લઈને આવ્યા છીએ intra v ten ગાડી. ટાટા કંપનીની આ ગાડી વેચવા માટે લઈ આવ્યા છીએ. અને મિત્રો, તમે જોઈ શકો છો intra v ten ગાડી છે આ. અને આ ગાડી જો કોઈ ખરીદવા માંગતા હોય તો ટીપટોપ કન્ડિશનની ફાઇનાન્સની આ ગાડી છે, જે ટીપટોપ કન્ડિશનમાં છે. અને મિત્રો, જોઈ શકો છો આ ગાડીની ટીપટોપ કન્ડિશન અંદરની પણ છે ને એટલી બધી ચાલેલી પણ નથી. તો મિત્રો, આ ગાડીનું મોડલ બે હજાર બાવીસનો બારમો મહિનો છે અને ખાલી સમજો તો સાત હજાર કિલોમીટર જ આ ગાડી ચાલેલી છે. અમે તમને મીટર બોક્સ પણ બતાવી દઈએ તો મિત્રો, ખાલી ને ખાલી માત્ર સાત હજાર નવસો અને છન્નું કિલોમીટર ચાલેલી આ ઇન્ટ્રા ગાડી વેચવા માટે મૂકી દીધી છે. કેમ કે ગાડી ફાઇનાન્સ કંપનીની છે તો ફાઇનાન્સ કંપનીએ વેચવા માટે મૂકી દીધી છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ગાડી લેવાની હોય તો અમે તમને એડ્રેસ પણ આપી દઈશી, માહિતી પણ આપી દેવાના છીએ. વિડીયોમાં છેલ્લે સુધી જુઓ. મિત્રો, પહેલે વાત કરીએ કન્ડિશનની, તો ટીપટોપ શોરૂમ જેવી કન્ડિશનની જવાબદારી છે આ ગાડીની અને જામનગરનું જીજે ટેન પાસિંગ છે. મિત્રો, ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે એટલે પાછળનો જે ભાગ છે તમે જોઈ શકો છો, ઠાઠું આખે આખું કમ્પ્લીટ કરેલું છે. અને મિત્રો, એટલી બધી ચાલેલી પણ નથી ગાડી, એકદમ શોરૂમની કન્ડિશનની અંદર જોવા જડે છે. મિત્રો, તો આ ગાડી વેચવા માટે આવી ગઈ છે આપણી ચેનલ પર. અને મિત્રો, તમે ક્યાં જોવા મળશે બધી માહિતી અમે આપ તમને બતાવી દેવાના છીએ. તો મિત્રો, આ ગાડી intra v ten ટાટાની મોડલ છે. અને મિત્રો, હવે વાત કરીએ કિંમતની, તો મિત્રો, આ ભાઈ કિંમત પાંચ લાખને પંચોતેર હજાર કિંમત રાખેલી છે, પણ એમાં કિંમતમાં ફેરફાર થઈ જશે. ભગવતી ઓટો કન્સલ્ટમાં ગોંડલ રોડ ઉપર rajkot તમને આ ગાડી પણ જોવા મળી જશે.
હા તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે પાંચ છ ફોટા અને એક વિડીયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.